પર્વત પાટિયા નજીક એક ક્લિનિકમાં જિલ્લા આરોગ્ય અધિકારીની ટીમે છાપો મારી હોમિયોપેથી તબીબને પોર્ટેબલ મશીનથી ગર્ભ પરીક્ષણ કરતા રંગે હાથે ઝડપી પાડ્યો હતો. ટીમે ક્લિનિકમાંથી પોર્ટેબલ ટેપ, પ્રોબ તેમજ જેલી સહિતનો સામાન કબજે કરી પોલીસ કાર્યવાહી હાથ ધરી છે. surat જિલ્લા આરોગ્ય વિભાગની પીસી એન્ડ પીએનડીટી સેલને આઈમાતા રોડ નોબલ સ્કૂલ સામે લાભુબા કોમ્પ્લેક્સમાં બ્રહ્મા ક્લિનિકમાં ગર્ભ પરીક્ષણ કરતવાની ફરિયાદ મળતા ટીમે સતત બે મહિનાથી ક્લિનિક પર વોચ ગોઠવી હતી. મંગળવારે આરોગ્ય અધિકારી ડોક્ટર અનિલ પટેલ અને ટીમે ક્લિનિકમાં છાપો મારી ડોક્ટર રાજેશ ધોડિયા મહિલાનું હેન્ડી પોર્ટેબલ ટેબ્લેટના મદદથી સોનોગ્રાફી કરતા રંગે હાથે ઝડપાઈ જવા પામ્યા હતા. ડોક્ટર રાજેશ સોનોગ્રાફીની લાયકાત ધરાવતો ન હતો. તેની પાસેથી અનરજિસ્ટર હેન્ડી પોર્ટેબલ ટેબ્લેટ મળી આવ્યું હતું. તેમણે ક્લિનિક કે હેન્ડી પોર્ટેબલ ટેબ્લેટ મશીનથી એક્ટ મુજબ નોંધણી પણ કરવામાં આવી ન હતી. ઝડપાયેલો ડોક્ટર રાજેશ એપલના ટેબ્લેટમાં એપ ઇન્સ્ટોલ કરી સોનોગ્રાફી કરવા માટેના પ્રોબ અને જેલીનો ઉપયોગ કરી પરીક્ષણ કરતો હતો. આરોગ્ય વિભાગની ટીમે ત્રણેય વસ્તુઓ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.